નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના અરજણસર ગામ ખાતેથી ગામના સરપંચ કડવાભાઈ રાવળ દ્વારા રણુજા જતા રામદેવ પીરના દર્શન કરવા યાત્રિકો માટે હરતો ફરતો કેમ્પ શરૂ કરવામાં આવ્યો. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના અરજણસર ગામના સરપંચ રાવળ કડવાભાઈ દ્વારા રણુજા જતા પદયાત્રિકો માટે દર સાલની માફક આ વખતે પણ હરતો ફરતો કેમ્પ શરૂ કરવામાં આવ્યો, જેની અંદર ચાલીને જતા પદયાત્રીઓ માટે નાળિયેરના પાણીની વ્યવસ્થા, ઠંડા પાણીની વ્યવસ્થા, ચા, નાસ્તો, બિસ્કિટ, ફ્રૂટ જેવી અન્ય વસ્તુઓની એક ટ્રકની અંદર ભરી રાજસ્થાનની અંદર રણુજા જતા પદયાત્રીઓ માટે રસ્તામાં ઊભા રહે સેવા કેમ્પ શરૂ કર્યો. આજરોજ કેમ્પ રાધનપુર તાલુકાના અરજણસર ગામથી રવાના થયો હતો, ત્યારે જય રામદેવ પીરના નારા સાથે સમગ્ર ગ્રામજનો એ સેવા કેમ્પની વિદાય આપી હતી. આ પ્રસંગે 25થી વધુ છોકરાઓ સેવા કાર્યમાં જોડાયા છે. તમામ ખર્ચો સેવાભાવી કડવાભાઈ રાવળ સરપંચ દ્વારા કરવામાં આવે છે. દર સાલ પદયાત્રીઓએ જતા રણુજા દર્શન કરવા જતા ભક્તોની સેવા કરવામાં આવે છે, તેવી આ વખતે પણ સેવા શરૂ કરવામાં આવી છે. બળદેવ ઠાકોર, satyna shikhar news, Patan.
Shri Arjansar Shri રામદેવરા ફરતો હરતો કેમ્પ છે અને સેવા કરવા નીકળ્યા છે અને રામો પીર મને લાભ આલે.
જય બાબારી.
જય બાબારી.
અરજણસર, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ. રાવળ કડવાભાઈ નાગરભાઈ, સરપંચ શ્રી ગ્રામ અરજણસર ગ્રામ પંચાયત તરફથી સેવા કેમ્પ રામાપીર રણુજા રાજસ્થાન લઈ જઈ રહ્યા છીએ. કેળા છે, વેફર છે, પાણી છે, ચા છે, નાસ્તો છે. 4 દિવસનો સેવા કેમ્પ યાંત્રિક પદયાંત્રિક માટે સેવા કેમ્પ છે.